એક દિવસ સોમજી રામદેવપીર અને હરભુજી સામે હામ આયા બેઠા, એટલે હરભુજી હોશીતાના રડવા માંડ્યા.
હમ.
એટલે રડવા માંડ્યા એટલે રામદેવજી મહારાજ કે હરભુજી કેમ આમ કરો છો? કાંઈ નહીં બાપજી કે હવે મારાથી નહીં જીવા, પણ કે તમને થયું શું? કાંઈ નહીં બાપજી, હવે મારે જીવવું, પણ બોલો શું તમને તકલીફ? તો કે હે બાપજી, હું કે હું જતો રહું, સ્વર્ગવાસ થઈ જઉં તો મારે કાંઈ વાંધો નથી, પણ હે બાપજી જો તમે મારા મોર જતા રહ્યા તો એક પલ હું નથી જીવી શકવાનો. એનું મને મને એનું મને હૃદય એકદમ ભીંતરને બધું રડવાનું આવેલું છે. ઓહો, રામો પીર કે હરભુજી આટલો બધો ભાવ તમારામાં છે? તે કાંઈ નથી ભાવ બાપજી, પણ હવે મારે શું કરવું એનું મને કંઈક તમે મને ના કે હવે મારી કોઈ હાલત હવે બગડી જવાની છે. હે હરભુજી, જો સાચા ભાવથી અને જો આપણે આવો ભાવ હોય તો મરી ગયા પછી મળાય છે કે શું કહો છો?
હમ.
તે હા, અરે બાપજી બીજી વાત જાઓ, મને વચન આપો કે વચન આપો. પણ કે હરભુજી, અરે વચન આપો બાપુ, ભૂલી જઈશ હું. આમ રામા પીને હરભુજીને વચન આપ્યું કે હરભુજી જો તમારા સાચા ભાવથી જો મને તમે આ એવો માનતા હશો તો મારા કેળે તમને દર્શન આપી જાઉં, મારું વચન છે કે. એક દિવસ ભગવાને વાત રાખવી તો હરભુજી સાસરીમાં જતા રહેલા, મહેમાન ગતિ ગયેલા અને એવામાં ડાલીબેન વાસરું ચારવા ગયા અને રામપીર બધાને કહી દીધું કે મારે સમાધિ લેવાની છે. કોદાર કા પાવડો અને બધું લઈ અને જઈને સમાધિ ખોદાવા માંડાવી રામદેવજી મહારાજે. એટલે સહેલીઓ બધા અવરા અવરા મંગળ ગાય છે, કડવા કડવા ગીત ગાય છે. રામદેવજી મહારાજ જીવતા સમાધિ લે તો થાય ને બધાને. એટલે ડાલદેબેનને ખબર પડી ગઈ સોમજીભાઈ, તો વાસરું ચારતા ચારતા કે રામદેવજી મહારાજ કે સમાધિ લેતા. એટલે ડાલીબેન કે ખોટું પડે કેમ? તે કે રામાપીરની સમાધિની વાર છે, પહેલી મારી સમાધિ છે, પછી રામદેવ પીરની છે. ડાલબેન તો વાસુને ધકાવતા ને ધોળાવતા આવ્યા અને રામાપીરની સમાધિ ખોદે આવ્યા. તે કે શું કરો બંધવ? તે કે ડાલીબેન મારે સમાધિ લેવાની છે. પણ કે વીરા એ વાત સાચી છે, પણ કે સમાધિ કેની છે એ તમને ખબર છે? તે કે મારી છે ડાલીબેન. ના કે વીરા, પહેલી સમાધિ મારી છે અને તમારે જોવો તો નિશાની આ પ્રમાણે આ ખોલા નીકળે તો સમાધિ મારી, અને આ તમારી આ નિશાની છે એ પ્રમાણે નીકળે તો તમારી.
બરાબર.
તો કે ખોદા તો ખોદા ખોદાણી સમાધિ, એટલે ડાલીબેનની બધી વસ્તુ નિશાની નીકળી. હે વીરા, હું પહેલી જાઉં સરગમાં અને જઈને સામય લઈને આવું વીરા, અને એમને એમ તમારે ન જવાય. ભગવાને વાત રાખવી તો ડાલીબેનની સમાધિ, પછી રામદેવજી મહારાજની સમાધિ. અને હરભુરજીને સાસરિયામાં માઠા માઠા સપના આવવા લાગ્યા સોમજી કે રામદેવજી મહારાજ કે સમાધિ લઈ લીધી અને ઘોર ગંભીર થઈ ગયા.
વાહ વાહ. વાહ વાહ.
એટલે રાતે ઉઠીને રોવા માંડ્યા હરભુરજી. એટલે સાસરે કેમ શું થયું હરભુરજી? તે રામદેવજી મહારાજ કે સમાધિ લઈ લીધી અને ઓફ થઈ ગયા, મારે ઘડીક નહીં રહેવાય. અરે કે ગાંડા ના થાવ કે અહીંયા આવું તમે સાસરિયામાં નાટક ન કરો કે ના, કે માતાજી મારે જવું જ છે. ઘણા મનાવે વળી ધોળે પકડે ને આવું કરે, વળી પાછા ઉવાડ્યા, પાછા માઠા સપના આવવા માંડ્યા. પાછા તો હરભુરજી ગાંડા થઈને દોડી ગયા, દોડી જવા જ માંડ્યા. ભગવાને વાત રાખવી તો વચન કે વચનના મારા મર ગયા વચને સોડા રાજ. સોમજી જે જે વચનની વાત છે, વચનથી થાપન, વચનથી ઉત્થાપન કે પાન ભાઈ કે, અને વચનની મંડાણા પાઠ, જે જે વચનની વાત છે અને વચનના જૂઠાય કોઈ સંતો ના કહેવાય.
પાંચ.
આ તો જ્યાં હરભુજી ધોળા જાય રહ્યા છે અને પાણી વગર ફાંકા જાય છે મોઢામાં. રામદેવજી મહારાજ ઘોડા માથે ચડીને ઘર ઘર ઘડાટ આવેલા છે.
વાહ વાહ.
આ તને આવતા રામદેવજી પીરને ભારતા ભારતા હરભુજી રોઈને પોક પાડીને જઈને રામા પીરને ઉતારતા બાદ ભરી લીધી.
વાહ વાહ.
હે બાપજી હવે મને મૂકી ના જાજો, હવે મૂકી ના જાજો ને હું આત્મહત્યા કરીને.
હા હા.
પણ કે છે શું હરભુજી, છે શું? તો કે મને બાપજી હવે કે માઠા સપના આવેલા, હવે તમને છોડીને જવાનું નથી અને તમને દૂર નહીં રહેવાનું.
વાહ વાહ.
પણ કે છે શું વાત તો કંઈક બોલો. તો કે મને એવું લાગ્યું કે રામદેવજી મારે સમાધિ લઈ લીધી, હવે હું નહીં જવા દઉં. અરે હરભુજી હું તમારા હરુભરું યાદ છું, મને કેમ આમ કરો છો?
સાચું સાચું.
તો કે બાપજી મને હવે કે મને વિશ્વાસ નથી રહેતો.
હમ.
હરભુરજી હાલો તમે કોઈ નિશાની આપો. પછી હરભુરજી કે આ નિશાની આપો તો મના મના થાય. પછી એ નિશાની આપી, જાઓ કે તમે તમે જાઓ રણુજામ હરભુરજીના અને હું આવું છું કે, અને આવું ના કરો કે ગાંડા ચારા કે. હરભુરજી તો સાચું કહેતા હતા. અને બાપજીની વાત તો હરભુરજીને ખબર હતી કે રામદેવજી મહારાજે મને વચન આપ્યો છે તો મરી ગયા પછી મળવાનું.
વચન આપ્યું.
તો જ્યાં હરભુરજી જ્યાં જ્યાં રણુજામ જાય છે એટલે આવરા મંગર સહેલીઓ ગાય છે, આ રોક અગર થાય છે.
હા હા.
એટલે હરભુજી તો ખારા થઈને હાલાવે છે કે જે જે હું કોઈ આવરું રામદેવજી મહારાજ ગાય ને સીધો જ કવાડો મારું. આ તો સત્રી હતા. એટલે <clears throat> અજમા વિરમદે વિરમદે રામદે અને એમના પિતા શ્રી અજમલજી કે કોઈ કે આવરું આવરું તમે રોશો ને કે છોકરીઓ કે અને બહેનોને કે રામદેવજી મહારાજની આવી વાત સાંભળશે તો કે હરભુરજી અટારા છે, ઘા કરી દેશે કોકને.
હા હા હા.
હવે અહીંયા જાય છે મહારાજા શું બધું થયેલું છે? હે હરભુરજી શાંત તો બેસો બેસો. પણ કે મને મહારાજ કહો કે મને બહુ દુઃખ થાય, આ કેમ બધું શું થયેલું છે? કાંઈ નહીં કે પણ એક તમને કહું તો મારી વાતનું તમે મનન કરશો?
હા હા.
તો કે હા બાપુ કેમ ના કરું કે તમે પિતાશ્રી છો. તો કે હું એવું મારાથી કહેવાય ખરું કે હરભુજી મરી ગયા કે એમને સમાધિ લીધી, મારાથી કહેવાય ખોટું? તો કે ન કહેવાય. તો કે હરભુજી મારાથી એમ કહેવાય કે રામદેવજી મહારાજે સમાધિ લીધી મરી ગયા છે? તે ના કહેવાય. અને સાચું હોય તો તો કહેવાય, ખોટું ના કહેવાય ના. તો કે હરભુજી ખોટું ના લગાડો, હાથ જોડીને તમને કહું છું કે રામદેવજી મહારાજે પાદી સમાધિ લીધી. તારે તો હરભુજી તોફાન અને હાલો કે રોતા તોફાન કરતા કોસના કવાડો લાવો હાથ હું ચાંકળ બધા ચેડો ચેડ અહીંયા જાય છે આય કણ. હવે હરભુજી આ તો વચનની વાત છે મારા નાથ, જ્યાં.